એક સમયની વાત છે શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુચી પણ ત્યાં બિરાજમાન હતા શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુચી ને પછી કે હે મહામુનિ વપથી ક્યુ મનોવાંછિત ફળ પ્રાપ્ત છે થાય આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો

એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોક શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા પર મન થી આદિ મધ્ય અને અંત રહી અનંત શક્તિ વાળા સર્વના મૂળ કારણરૂપ નિર્ગુણ છતા ગુણાત્મા ભક્તો ના દૂર કરનાર તે દેવો ના જોઈ નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કાંગી હોય તે સગરું કહો હું તમને બધું જણાવીશ નારદ બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખ ખોથી જાણતા કરી નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંગથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે હે વત્સ તારા પરના પ્રેમને કારણે હું તને એ કહું છું એ છે સત્યનારાયણ નું વ્રત યોગ્ય વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રત નું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દૂર ખશોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સદાંગ વહાલાંગ સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચો અને ખોતે લેવો પણ પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ છે થાય બોલો શ્રી સત્યનારાયણ ભગવાન નો જય ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા પ્રથમો અધ્યાય સંપૂર્ણ અધ્યાય બે આ રીતે સત્યનારાયણ ભગવાન નામ વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સુચીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું આ આવૃત સૌપ્રથમ જેને કર્યું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માગીને પોતાનું જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જે એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી તેમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માગો છો વૃદ્ધ બ્રાહ્મણ ની પ્રેમ ભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ આ મુક્ત થવાનો ઉપાય જાણતા હો તો આપ કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું પૂજનને સર્વશ્રેષ્ઠ વ્રત જ કરો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમના વંદનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરેદ બ્રાહ્મણે વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આતિરાત્રે બરાબર ૐ પણ આવી હું વિજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં દીક્ષા માંગવા ગયો

તમારે શું સાંભળવું છે શૌંકાદી ઋષિઓ કહ્યું હે મુનિશ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા છે થાય તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોને પૃથ્વી પર આ કર્યું તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ

કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા નિશ્ચિત ફળ આપનારા શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તેની જ કૃપાથી મને ધનધાન્યાદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો ખુશી થયો તથા અને પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માટે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાંગેના સદભાગે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એનામ બમનો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકામ કેળા ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગામ વહાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય 3 શ્રી સુચ્ચી બોલ્યા હે મુનિશ્રેષ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની છેવા ઉલકામુખ નામનો એકગનો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો આ રાજાની પ્રમુખતા નામની રાણી પતિવ્રતા અને કમળસમાન સુંદર મુખવાળી હતી પુલકામુખ રાજાએ પત્ની સહિત મદ્રાંદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું મૃત પ્રારંભ કર્યું તે જસમે એક શેષ વેપાર માટે ઘણું ધન ત્યાં પહોંચ્યો લઈ આવી પોતાના વહનને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી શું કરી આપ રહ્યા છો એક કરવાથી શું ફળ મળે આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજા એ કહ્યું અમે પુત્રાદિ ની ઈચ્છા થી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેખે કહ્યું હે રાજા આ પવિત્ર વ્રત ની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને સંતતી પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનારા વ્રત વિશે બધું કહ્યું છે સંતતિ દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મપ્રાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેને જન્મ આપ્યો તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ એક પછી દિવસ લીલાવતી એ મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેખે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમય કરીશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર કરતે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વિતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેખે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેખે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની આજ્ઞાથી વાળ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર જોઈ આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી તે શાહાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક પૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમ કરવા પહોંચી ગયો તે સમયે શેખને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહા દારૂન અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓ એ પીછો પકડ્યો જોઈ ભય લીધે તેને ધન ત્યાં નામથી દીધું અને ભાગી ગયો કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને ચોર આપની આ સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજા એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ થઈ दशा ઘરમાં જે કાની ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્તવ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ

કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેને આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું પ્રાર્થના વારંવાર વિનંતી કરી કરી હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવા માંગ સમર્થ આપજો વ્રત થી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તેજ રાત્રે સ્વપ્નમાં કહ્યું હે રાજા

ત્યારે રાજા એ કહ્યું આ દારૂ પ્રકોપ ને લઈને ભોગવવું પડ્યું હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાદી કરાવી વસ્ત્રાલંકાર રાખવી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાન જય અધ્યાય ચાર શ્રી સુખજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિ વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું

સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ સત્યનારાયણ તરત જ જગ્યાએ નજીક બેસી ગયા ગયા દંડી પછી શેઠ થી પરવારી જયારે હોળી પર ગયો ત્યારે હોડીને પાણી થી ઉપર હલકી તરતી જોઈ ગુચવણ માં ફરી ગયો તેને હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ જમીન પર હળી પડ્યો શેઠની દશા એ એના જમાએ કહ્યું સાધુ લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વ શક્તિમાન છે અને કાની પણ કરી શકે છે જમાઈ ના આ વચન સાંભળી તેઓ બંગને સાધુરૂપી ભગવાન પાસે જઈ પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોખ લાગ્યો કરવા રડતા વેપારીઓને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેખ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં સહન પડ્યા શ્રી ની વાત સાંભળી છે તેમના ચરણો માં પડી પ્રાર્થના કરવા લાગ્યો હે પ્રભુ સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપ ને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકો વહાનમાંગ પહેલા મારું ચેધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેખના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોળીને ધન ધાન્ય થી પૂર્ણ જોયું સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું જુઓ મારું વ્રત પૂરી અને પોતાના ધન નું રક્ષણ એક દુઃખને સમાચાર આપવાના કર્યો દુપ્તે નગરમાં પહોંચી શેઠ ની પત્નીને જોતા હાથ જોડી સમાચાર આપતા કહ્યું શેખ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દુઃખનો સંદેશો સાંભળી લીલાવતી બહુજ થઈ ખુશ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા પૂરી કરીને જલ્દી આવ કલાવતી માંગ માંગ વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી પરંતુ પ્રસાદ કરી લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ લેવાથી ભગવાન ન થયા સત્યદેવ નારાજ અને કલાવતીના પતિને એની હોડી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પતિને ન પોતાના જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈ જમી નળી પર પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદ્રશ્ય થયેલી જોઈ છે તે મનમાં વિચાર્યું આ તે કેવું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દૂર ખથી વિલાપ કરવા લાગી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને ને પછી લીલાવતી એ બેસાડી ખભુ રુદન કર્યું કલાવતી એ પાદુકાલય પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સંતક તે ધર્મવિદ સજ્જનમની પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની છે કે પોતાના સ્થાન વહાલાને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતા જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમિને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ લાગ્યો કરવા આથી દિન જનોના ઉદ્ધારક ભક્તવત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આતી આવી ખરેખર એનો પતિ જોઈ શકતી એ નથી જો એ ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે એને તો તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જયપ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતરધ્યાન ત્યાં આવી થયો હતો પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો વાત થઈ પ્રસન્ન ભાઈ માંડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવ નું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી પણ આ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમ પૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત પૂજન કરવા લાગ્યું આ વ્રતના પ્રતાપથી શેખે લોકનાક સગળાંક વૈકું પહોંચ્યો પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેને શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તણું ઘણું દુઃખ મેળવ્યું એક રાજા તુંગધ્વજ અને પશુ મારી પાછા ફરતા એકવડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાન ના કારણે રાજા નતો ત્યાં કે ગયો નતો તેને ભગવાનને હાથ જોડ્યા પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અગ્યાને લીધે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે કહી હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પહેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી પુત્ર પૌત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આલોકના બધા સુખ ભોગવી અંતે વૈકુન્ઠવાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધંધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો થાય છે તેનાથી મુક્ત વૈવિક મનુષ્ય વૈમુખ બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સહુના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના ના વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગુ શ્રી સત્યનારાયણ ભગવાનની ની પૂજા જ બધા અંગ દુઃખો નિવારણ શકે છે કરી હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધામ પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા મૃત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશી નગરનો પહેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયો લાકડાં વેચનાર પહેલો કઠિયારો કેવટ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્ર ના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મુક્ત થઈ ગયો રાજા રાજા બીજા રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું પેલો વેપારી શેષ બની બીજા જન્મ માં રાજા મોરધ્વજ થયો પોતાના શરીર પુત્ર નું કરવત વડે કાપી તેને ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મ માં સ્વયંભુ મનુ બન્યા તેમને ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય